મારું નામ રમેશભાઈ ત્રિવેદી. હું છેલ્લા 16થી 17 વર્ષથી અહીંયા સેવા પૂજા તરીકે, પૂજારી તરીકે ફરજ નિભાવું છું. અહીંયા શનિ અમાસ હોય ત્યારે ઘણા બધા માણસો આવીને અહીંયા પૂજાઓ કરતા હોય. રાતના 12-1 વાગ્યા સુધી પૂજાઓ થતી હોય. અને આ વર્ષે ફાગણ વદ અમાસ અને શનિવારી અમાસ હોવાથી અને આજે શનિ મહારાજ મીન રાશિમાં પ્રવેશ કરવાથી મેષ રાશિમાં સાડા સાતીનો પ્રથમ ચરણ આજથી લાગુ પડશે. પછી સિંહ રાશિમાં 2.5 વર્ષની પનોતી છે. પછી ધન રાશિમાં 2.5 વર્ષની પનોતી અઢિયા છે. આજના 9:44 એટલે કે રાતના 9:45 વાગ્યાથી સ્ટાર્ટ થશે. અને મકર રાશિવાળાને આજે શનિની પણ સાડા સાતીમાં પનોતીમાંથી મુક્તિ મળશે અને વૃશ્ચિક રાશિને 2.5 વર્ષની પનોતીમાંથી આજે મુક્તિ મળશે. અને કુંભ રાશિવાળાને આજે ત્રીજો ચરણ પ્રવેશ કરશે. રાતના 9:44 એટલે કે 9:45ની આસપાસ ત્રીજો ચરણ પ્રવેશ કરશે. અને મીન રાશિવાળાને આમ આજે રાતના 9:45 પછી બીજો ચરણ પ્રવેશ કરશે. અને આજે કોઈ પણ વ્યક્તિ આજે આ પૂજા કરે તો એમના પૂર્વમાં કરેલા પાપ કર્મોમાંથી શનિ એક ન્યાયના દેવ છે, તો એ મુક્તિ અપાવે છે. જેમ કે ઘણા લોકોને કોર્ટના કેસ ચાલુ હોય અથવા કોઈ શરીરની કોઈ તકલીફ હોય, આર્થિક તકલીફ હોય, તો એમાંથી એમને રાહત મળે છે. અને ઘણા લોકોને કુંડલીમાં શનિ રાહુનો શ્રાપિત દોષ હોય, શનિ કેતુનો શ્રાપિત દોષ હોય અથવા શનિ ચંદ્રનો વિષ યોગ હોય અથવા પિતૃદોષ હોય, તો આ લોકો આજના દિવસે શનિ મહારાજની પૂજા કરે છે તો એમાંથી એમને રાહત મળે છે અને ભગવાન એમના કર્મમાંથી મુક્તિ અપાવે છે અને સારું ફળ આપે છે. જય શનિદેવ.